જ્ઞાન પ્રકાશ સ્વામીના વિવાદિત નિવેદનનો મામલો અને એક પુસ્તકનું વાક્ય વાંચ્યું હોવાનો જ્ઞાનપ્રકાશ સ્વામીએ દાવો પણ કર્યો. સ્વામીના દાવા મુજબના પુસ્તકની PDF સામે આવી છે. માધવ પ્રિયદાસ સ્વામીએ લખ્યું છે પુસ્તક. સદગુરુ ગાથા ભાગ એક નામના પુસ્તકમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જલારામ બાપાએ ગુણાતીત સ્વામી પાસે આશીર્વાદ લીધાનો તેમાં દાવો થયેલો છે. વર્ષ બે હજાર ચૌદમાં આ પુસ્તક બહાર પડ્યું હતું. Zee ચોવીસ કલાક આ પુસ્તકની પુષ્ટિ નથી કરતું. તો આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, જે રીતે હવે આ જે પુસ્તક હતું તેની PDF પણ બહાર આવી છે કે જે જ્ઞાનપ્રકાશ સ્વામી છે તેમણે ગઈકાલે નિવેદનમાં એક કીધું હતું, માફી તો માગી હતી, સાથે એવું પણ કીધું હતું કે તેમને વાંચવામાં આવ્યું હતું ને ત્યાંથી તેઓ આ બોલ્યા હતા. ત્યારે હવે આ જે વિવાદિત પુસ્તક છે, મામલો તો વિવાદિત છે, સાથે પુસ્તક પણ વિવાદિત થઈ રહ્યું છે.
જી મિથુન, બિલકુલથી જ્ઞાન જ્ઞાન પ્રકાશ સ્વામીજી દ્વારા જે રીતે પ્રવચન આપવામાં આવ્યું હતું ત્યારબાદ Zee ચોવીસ કલાક ઉપર પોતાની જે ભૂલ થયા હોવાની કબૂલાત પણ કરી હતી. પરંતુ સૌથી મહત્વની વાત છે કે હાલમાં Zee ચોવીસ કલાકની ટીમ જે સ્વામિનારાયણ મંદિર છે ત્યાં આવી પહોંચી છે. ત્યાં અહીં જ્ઞાન જ્ઞાન પ્રસાદ સ્વામીજી છે તે અહીં જોવા નથી મળી રહ્યા, પરંતુ જે ચોપડી વાંચીને તેમના દ્વારા જે પ્રવચન આપવામાં આવ્યું હતું તે વિશ્વવિદ્યા પ્રતિષ્ઠમ નામનું જે પુસ્તક છે તે પુસ્તકમાં માંથી કર્યું હોવાનું સામે આવ્યું હતું. આ સાથોસાથ તેમના જે લેખન છે તે સ્વામી માધવપ્રિય દાસજી હોવાનું સામે આવ્યું છે. જલારામ બાપાએ ગુણાતીત સ્વામીએ પાસે આશીર્વાદ લીધા હોવાનો દાવો સ્વામીના સંત દ્વારા જે વિડીયો છે તે વિડીયો દ્વારા કરવામાં આવ્યો હતો. આપ જોઈ શકો છો હાલમાં Zee ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી છે. જી, જ્ઞાન પ્રસાદ સ્વામી ક્યાં છે અને કોઈ વાર્તાલાપ
મેં તમને કહી દીધું, મને કઈ શું ખબર નથી. ચાલો,
ક્યાં છે? આમ અંદાજ કઈ વાતચીત થઈ છે? ક્યાં છે સ્વામી?
ના,
કોઈ વાતચીત થઈ? ક્યાં છે?
હમ હમ
જે વીરપુર છે બે દિવસ બંધ રાખવાનું એલાન કર્યું છે, તો એ બાબતે શું કહેશો? કોઈ
હું કોઈ આ ઓથેન્ટિકેશન પુરાવો હું છું નહીં, બરાબર? મને કંઈ ખબર ના હોય ને, પ્લીઝ.
નહીં નહીં એટલે જો સ્વામી ત્યાં ભૂલ સ્વીકારવા જશે વીરપુર? જી, આપ જોઈ શકો છો અહીં કોઈ પણ સંત જે છે તે કેમેરા સામે બોલવા માટે તૈયાર નથી અને જ્ઞાન પ્રસાદ સ્વામી ક્યાં છે તે અંગે પણ કોઈ પણ પ્રકારનું જે નિવેદન છે તે તેમના દ્વારા આપવામાં નથી આવી રહ્યું. હાલ તો Zee ચોવીસ કલાક આ જે પુસ્તક છે તેનું પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ આ જે ચોપડી છે તે વર્ષ બે હજાર ચૌદમાં બહાર પાડવામાં આવી હતી, જેના લેખન જે છે તે સ્વામી માધવપ્રિય દાસજી હતા અને તેમના જે પુસ્તક છે તે પુસ્તકમાં ચેડા કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે પ્રવચન આપવામાં આવ્યું છે તે પ્રવચનને લઈને હાલ તો જે વીરપુરના જે લોકો છે તેમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે અને આવતીકાલે વીરપુર બંધ રાખવાનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે જ્ઞાન પ્રસાદ સ્વામીજી છે તે હવે વીરપુર જઈને માફી માંગશે કે કેમ.
જી
જી ચેતન, જે રીતે આ પુસ્તકની PDF બહાર આવી છે, બે હજાર ચૌદમાં બહાર પડ્યું હતું, તો આ પુસ્તક વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ બીજા કોઈ જે સંત હોય, બીજા કોઈ જે મહાન સંત હોય, તે આ બાબતે કશું કહી રહ્યા છે ખરું કે આ પુસ્તક સાચું છે કે ખોટું છે કે પછી શું છે આ પુસ્તક બાબતે?
જી મિથુન, ખાસ કરીને ઝી ચોવીસ કલાકની ટીમ અહીં આવી પહોંચી હતી ત્યારે જ્ઞાન પ્રસાદ સ્વામી જે છે ક્યાં છે તે અંગે તેમના દ્વારા અહીં પૂછવામાં પણ આવી રહ્યું છે, પરંતુ કોઈ પણ સ્વામીજી છે તે બોલવા માટે તૈયાર નથી. જી, હું આપને પૂછવા માંગીશ,
તમે નથી ખ્યાલ, તમે જાઓ ને બાપા, છ વાગે આવજો ને બાપા, છ વાગે તો આવજો, છ છ વાગે આવજો, છ વાગે આવજો, છ છ વાગે આવજો, છ વાગે આવજો, છ વાગે આવી જશે.
સ્વામી માધવ પ્રિયદાસજી છે
તમે આ બાબા પગે લાગી, પગે લાગી તો પછી આવું કઈ નો, આ ત્રાસ છે, એક પ્રકારનો ત્રાસ છે, એક પ્રકાર ત્રાસ. અમે તમને તમે પાંચ છ વાગે આવજો, પાંચ છ વાગે આવજો બસ.
તો મહત્વની વાત એ છે કે આ જે પુસ્તક બે હજાર ચૌદમાં બહાર પાડવામાં આવ્યું હતું તેની PDF હવે જે સામે આવી છે કે જેમાંથી જ્ઞાન મેળવીને જ્ઞાન પ્રકાશ સ્વામીએ તેમનું જ્ઞાન પ્રકાશિત કર્યું અને જે જ્ઞાન પ્રકાશિત કર્યું તે ખોટું હતું અને જે બાબતે સંપૂર્ણ વિવાદ થઈ રહ્યો છે.
માટે તૈયાર નથી. આપણી સાથે અન્ય જોડાયા છે. જી, આ જે જ્ઞાન પ્રસાદ સ્વામી છે તે અહીંયા શું હોદ્દો ધરાવે છે? અહીંયા શું હોદ્દો ધરાવે છે તેઓ?
અહીંયા અહીંયા કઈ રીતે એ મંદિરનું સંચાલન કરે છે સ્વામીજી? તમારી સાથે છે કે કઈ રીતે?
જી, અહીં તો બોલ નથી વાતચીત કરી રહ્યા, પરંતુ આપ જોઈ શકો છો જે માધવ સ્વામી પ્રિય છે તે જે તેમના દ્વારા પુસ્તક લખાયું છે. સ્વામીજી, પુસ્તક જે છે તે કોના દ્વારા લખાયું છે?
બાપા પગે લાગી તમે જાઓ ને અહીંથી, પછી આવજો છ વાગે આવે ત્યારે સ્વામીજી આવશે ત્યારે મળજો.
સ્વામીજી, આપ એકદમ અમે કોઈ તમારે ખાલી આ જે જે પુસ્તક લેખન છે તે કોના દ્વારા કરવામાં આવ્યું છે?
તમે મને તો ખ્યાલ આવ્યો, ખ્યાલ નહીં, મને ખ્યાલ નથી, ખ્યાલ નથી, ખ્યાલ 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 નથી, ખ્યાલ નથી,
પણ એમને તો પ્રવચન આ પુસ્તકમાંથી જ આપ્યું છે. હા, તો જ્ઞાન પ્રસાદ સ્વામી જે છે તો અહીં શું કરે છે, એટલે કયા હોદ્દા પર છે?
મને કાંઈ ખબર નથી.
તો તમે તો અહીંયા છો, જ્ઞાન પ્રસાદ સ્વામીજી પણ અહીંયા છે.
હા, છે નથી ખબર. અત્યારે તમે લોકો ત્યાં હશે ને, આ શું આ બે બહેનો લંબી ને તમે પછી આવજો પગે લાગી તમને બાપા.
હા હા હા, બેનો દૂર જ છે, બેનો દૂર જ છે. જી, હું
તમે કઈ હું ખાઈને આવ્યા છો હું એ કહું છું.
આજે તો કઈ નથી ખાયું, હું મેં ખાલી એટલું પૂછું છું કે જ્ઞાન પ્રસાદ સ્વામી
નહીં, ના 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 ના, બસ તમને જરૂર ભગવાન પરસો આપશે, જરૂર આપશે.
જી જી અમને આપતે, પણ આ બે દિવસ વીરપુર બંધ છે સ્વામીજી, બે દિવસ વીરપુર બંધ છે તો શું કહેશો સ્વામીજી?
મારા આશીર્વાદ છે, તમને બધાને આપશે પરચો, જરૂર જરૂર આપશે, જરૂર આપશે, જરૂર આપશે ભગવાન તમને જરૂર આપશે.
બે દિવસ બંધ છે તો સ્વામીજી જશે જ્ઞાન પ્રસાદ સ્વામી ત્યાં માફી માંગવા માટે?
વિચારજો, વિચારજો, વિચાર.
કાલે સ્વીકારી તો ખરી ભૂલ, પરંતુ હવે મામલો તો જશે ખરા ને? જી, અહીં સ્વામીજી કહી રહ્યા છે કે જ્ઞાન પ્રસાદ સ્વામી આ સમગ્ર જે મામલો છે તે મામલામાં વિચારશે અને તેઓ ત્યાં પણ જશે. સ્વામીજી, આમાં ભૂલ સ્વીકારેલી છે ગતરોજ, તો તેઓ ત્યાં જશે. એ લોકોની ખાલી એટલી જ માંગ છે કે અહીં આવીને માફી માંગી લે.
માફી માગી લઈશ, બરાબર.
તો આ હતા સ્વામીજી, તેઓએ સ્વીકાર્યું છે કે જ્ઞાન પ્રસાદ સ્વામી તેઓ વીરપુર જશે અને તેઓ દ્વારા જે માફી છે તે માફી પણ તેમના દ્વારા માંગવામાં આવશે. જી મિથુન.
માહિતી આપવા બદલ. તો મહત્વની વાત એ છે કે માફી તો માંગવી જ જોઈએ, છતાં પણ આ જે પ્રકારના પુસ્તકો બહાર પડેલા છે કે જેમાં ખોટી માહિતી